મિત્રો, કેમ છો? ઉમ્મીદ છે કે સારા હશો ને. આપણા જ સાંજે રાતે વરસાદ આવ્યો હતો, તો અહીંયા જો છતમાં પાણી ભરાઈ ગયું છે અને પેટી આપણે હરખી ઢાંકી નથી, તો કબૂતરને થોડુંક ઓલું થયું છે. આ હતું આજે જ ઉખેડ નાખ્યું હતું ને આજ રાતે જ વરસાદ આવી ગયો. તો આપણે કબૂતરાઓને ખોલ લઈ, તો આપણે કબૂતરાઓને ખોલ લઈ, આ મોટા ખડ્ડાવાળાને, પેટીવાળાઓને. ચલો, મોસમ આવો બગડી ગયો મિત્રો, તમે જોઈ શકો છો. કબૂતરે બહાર નથી નીકળતા.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
અને આપણા ચાર તો ઉડી ગયા છે, બીજા નીકળતા નથી. હવે આને જબરદસ્તી કાઢવા જો.
तो चलिए शुरू करते हैं।
એનો કાઢી, ચલ ચલ ચલ. બચ્ચાઓને કાઢ લઈ. તો મિત્રો, બધા કબૂતર કાઢી લીધા આપણે. નરને કાઢ લઈ. હવે પેટીને ખડ્ડો દઈ દઈ, માદીઓને ઈંડા સેવવા દઈ, કેમ કે આમાં ઈંડા બગાડવાનો ખતરો રહ્યા આપણે. કબૂતર તે ઉપર બેસી ગયા છે, અમે નીકળવું તો નતું જ. તો હવે આપણે હંધાઈ નીચે ઉતારી. હંધાઈ ઉપર બેસી ગયા. આવ, ચાલ ચાલ ચાલ. આને ઉતાર લે, ચાલ ચાલ. લે, અહીંથી ઉડીને અડધા ત્યાં બેસી ગયા. આને ઉતાર લઈ લે. આપણા હંધાઈ કબૂતરા નીચે આવી ગયા છે, જોઈ શકો છો. હંધાઈનો દાણા નાખ દઈ, પેટીમાં દાણા કાઢી નાખ દે હંધાઈને. તમે જોઈ શકો છો મિત્રો, આ પાણીમાં જવું ગંધારું પાણી પીવા માંડ્યા છે. એમાં આપણું ચોખ્ખું પાણી ભર્યું એ નથી પીતા, પણ આ પીવા માંડ્યા, જોઈ શકો છો.
તો મિત્રો, આપણું આ ખાટલા ઉપર કબૂતર જે બેઠું છે એને આંખ આવી હતી, તો આપણે એનો ઈલાજ કર્યો છે અને એની આંખ હવે સરસ થઈ ગઈ છે. નકર એની આંખ આવ બંધ થઈ ગઈ હતી, તો એનો આપણે ઈલાજ કર્યો છે. એનો વીડિયો આપણે જલ્દી નાખી દઈએ. બાકી ઉપર તો જો વાદળા છે જ, આ વરસાદ આવવાની શક્યતા છે જ. બાકી અડધા ખાટલા ઉપર ચડી ગયા છે ને અડધા પાણીમાં નીચે છે, મસ્તી કરે છે. જો કંઈક ખાય છે, હું ખાતા હોય. બચ્ચું ઉડવાની કોશિશ કરે છે. ઓલું હા તો એકલું નાઈટથી નોખું બેઠું છે. જો એ ઓલું ભાગી ગયું હતું જ કબૂતર હે મિત્રો. તો મિત્રો, જો છોકરો અટેક કરવાની કોશિશમાં છે, જાતો જાતો રહી ગયો, હમણાં અટેક કરી જ દેત. આપણા કબૂતરા જો અહીંયા હંધાઈ, જો કેવી રીતના જોવા મીંડે જો જો બધા સ્ટક થઈ ગયા છે ખાલી ચકરાને જોઈને. બાકી જો હંધાઈ જંગલી કબૂતર આવ્યું છે, બેહતું બેહતું રહી ગયું. તો મિત્રો, ખડ્ડાની અંદર એક કબૂતર ફડફડ કરે છે, જોઈ આવી કોણ કરે છે. ઓહો, જા ઉની અંદર હતા એ ડબ્બા પાછળ હોય, એ પાછા નીકળે. જો આ ડબ્બા પાછળ હોય બે બહુ આવ ઓ ઓ, તો એની બાઈને કાઢ લઈ, નકર જો એ કંઈનું ફડફડ કરતું હતું. અને બાકી બે ત્રણ બચ્ચા છે, બચ્ચાને કાઢવા હોય તો કાઢ લઈ. હાલો કાઢ લઈ. હા બચ્ચા, ચાર બચ્ચા છે. એક, બે, એક તો આમાં ગરી ગયો, તો બે એવું. એક અહીંયા બેઠું. ચલે હવે હાલતે માંડ શીખા. ચાલ ચાલ. હવે આપણે પેટી પાછી બંધ કરી દઈ દરવાજો. બાકી કબૂતરા જો બચ્ચાને બહાર રખડે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આપણે મળીએ આગલા બ્લોગમાં. તાલગીનમાં બાય.